નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજ્યના દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં માહોલ છે, ત્યારે ગુરુવારે વલસાડ, વાપી, ડાંગ સહિતના વિસ્તારોમાં પવન અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસ્યો છે. જેમાં વાપીમાં વીજળી પડતા બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે કેટલીક જગ્યાએ વૃક્ષો અને વીજ પોલો ધરાશય થયો હોવાનું સામે આવ્યું છે. દક્ષિણ ગુજરાતના વાપી તાલુકાના કરમખલ ગામે આકાશી વીજળી પડતા બે મહિલાઓના મોત થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કરમખલ ગામના ખાડી ફળિયા પાસે લાકડા લેવા ગયેલી ત્રણ મહિલાઓ પર વીજળી પડી હતી, જેમાંથી બે મહિલાઓના મોત થયા છે, જ્યારે એક મહિલા સારવાર હેઠળ છે. વલસાડ જિલ્લામાં આજે ધરમપુર, વાંકલ, ઓઝર, નવીરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. પવન અને વરસાદી માહોલ વચ્ચે વૃક્ષો ધરાશય થયા છે. ધરાશય થયેલા વૃક્ષો વીજળીના તાર પર પડતા વિવિધ વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ સહિતના વિસ્તારોમાં આજે સાંજે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ડાંગ જિલ્લાના વધઈ, સાપુતારા સહિત આસપાસના સ્થળોએ પણ વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે ખેડૂતોનો ડાંગર સહિતના પાકને નુકસાની થઈ હોવાની ભીતિ સવાઈ છે, ત્યારે ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.